પંચામૃત ડેરી દ્વારા હાલોલ ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ અને ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડના હસ્તે પંચામૃત માર્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો.
પંચામૃત ડેરી દ્વારા સભાસદોને તેમના દ્વારા ભરવામાં આવતા દૂધનું મહત્તમ વળતર આપી 3 લાખ પશુપાલકોના જીવન ધોરણને ઊંચું લાવવા તેમજ ઉચ્ચ ગુણવત્તાયુક્ત દૂધની બનાવટો ગ્રાહકોને નિરંતર અને કિફાયતી ભાવે મળી રહે તેવા ઉમદા હેતુસર પંચામૃત ડેરી દ્વારા પંચામૃત તેમજ અમૂલ બ્રાન્ડ હેઠળની તમામ પ્રોડક્ટ્સ ગ્રાહકોને કાયમી ધોરણે તેમજ વ્યાજબી ભાવે મળી રહે તેવા આશયથી પંચમહાલ જિલ્લાના હાલોલના કંજરી રોડ ઉપર આવેલ ગવર્મેન્ટ આઈટીઆઈ કોલેજ સામે પંચામૃત ડેરીની કર્મચારી મંડળી દ્વારા સંચાલિત પંચામૃત માર્ટનું હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ વિસ્તારમાં પંચામૃત માર્ટ શરૂ થવાથી હાલોલ તેમજ આસપાસની જનતાને પંચામૃત, અમૂલ તેમજ ગ્રોસરી તમામ આઇટમનું કાયમી ધોરણે કિફાયતી ભાવે પ્રાપ્ત થશે, જે જાણી તમામ હાલોલના રહીશોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. આ પ્રસંગે પંચામૃત ડેરીના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા તેમજ તમામ વિભાગીય વડાઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા.